દમણમાં વિવિધ વિસ્તારમાં રસ્તાની પહોળાઈ વધારાય અને વાહન વ્યવહાર સુવ્યવસ્થિત રીતે ચાલે તેવા આશય સાથે પ્રદેશના પ્રશાસક પ્રફુલભાઈ પટેલ દ્વારા કોલેજ રોડ, વરકુંડ, કલરિયા, વડચોકી, ખારીવાડ સહિત મોટી દમણના પટલારાથી લઈ કચીગામ સુધીના રસ્તાની પહોળાઈ વધારી નવા રસ્તાનું નિર્માણ કાર્ય પૂર્ણ કર્યું છે, જેને લઈ વાહન ચાલકોને સુવિધા પ્રાપ્ત થઈ હતી. પરંતુ રસ્તા પહોળા થવાને લઈ અમુક કંપનીઓ તથા વેપારી અને ધંધા રોજગાર ચલાવતા એકમોને ત્યાં આવતા મોટા માલવાહક અને જ્વલંતશીલ પદાર્થ ભરેલા વાહનો રસ્તાની બંને બાજુએ પાર્ક થતા હોવાને લઈ અન્ય બીજા વાહન ચાલકોને અવગડતા પડી રહી છે. જેમાં ખાસ કરીને કોલેજ રોડ અને વરકુંડથી લઈ ડીમાર્ટ સુધીના રસ્તા પર વાહનો પાર્ક થવાને લઈ મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે. રાત્રિના સમયે આ રસ્તા પર પાર્ક કરેલા વાહનોને લઈ અકસ્માતોના બનાવ પણ વધી રહ્યા છે. છેલ્લા એક મહિનામાં માર્ગ અકસ્માતમાં દસથી વધારે લોકોએ જીવ ગુમાવ્યો છે. આ બાબતે ભાજપના મીડિયા પ્રભારી મજીદ લધાની દ્વારા આરટીઓ અને પોલીસ વિભાગને રજૂઆત કરી ગેરકાયદે રસ્તાની બાજુએ વાહન પાર્ક કરનાર સામે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી હતી. તેમ છતાં જવાબદાર વિભાગ દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરાતા વિભાગની કાર્યપ્રણાલી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ તરફ હજુ પણ કોલેજ રોડ પર રસ્તાની બાજુએ અવૈધ રીતે મોટા વાહનો પાર્ક થયેલા જોવા મળી રહ્યા છે, ત્યારે આરટીઓ અને ટ્રાફિક પોલીસ વિભાગ સફાળે જાગી આ બાબતને ગંભીરતાપૂર્વક લઈ ગેરકાયદે રસ્તાની બંને બાજુએ પાર્ક થતા વાહનોના માલિકો અને ડ્રાઈવરો સામે દંડાત્મકથી લઈ વાહનો ડિટેન કરવા સુધીની કાર્યવાહી કરે તે હવે જરૂરી બન્યું છે. તારીખ ચૌદમી મે અને બુધવારના રોજ દમણમાં રિટાયર્ડ આર્મી જવાનોના નેતૃત્વમાં નીકળશે ભવ્ય વિજય તિરંગા યાત્રા. ભારતીય સેનાનું મનોબળ વધારવા આ વિજય તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં જોડાવા દમણમાં ભૂતપૂર્વ સૈનિકો દ્વારા અપીલ કરવામાં આવી. ભારતીય સેના દ્વારા સફળતાપૂર્વક પાર પાડવામાં આવેલ ઓપરેશન સિંદૂરને સેલ્યુટ કરી ભવ્ય વિજય તિરંગા યાત્રાનું આયોજન આવતીકાલે દમણના રિટાયર્ડ સૈનિકો દ્વારા કરવામાં આવી રહ્યું છે. આવતીકાલે સાંજે પાંચ વાગ્યે આ વિજય તિરંગા યાત્રા નાની દમણ મસાલ ચોકથી પ્રસ્થાન કરશે અને ત્યાંથી મુખ્ય માર્ગ થઈ બસ સ્ટેન્ડ ઉપર જઈ સમાપ્ત થશે. જેના અનુસંધાને વિજય તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકોને જોડાવા આજે દમણના ભૂતપૂર્વ સૈનિકો દ્વારા અપીલ કરવામાં આવી હતી. દમણના ભૂતપૂર્વ સૈનિકોએ જણાવ્યું કે આ યાત્રા ભારતીય સેનાના અદમ્ય સાહસ, પરાક્રમ અને રાષ્ટ્રભક્તિને નમન કરવાનો પ્રયાસ છે. તેમણે કહ્યું, ઓપરેશન સિંદૂર દ્વારા આતંકી અડ્ડાઓને નષ્ટ કરીને ભારતે આતંકવાદ સામે કડક જવાબ આપ્યો છે.
આ નવું ભારત છે, જે ઘરમાં ઘૂસીને દુશ્મનોને જવાબ આપે છે. રિટાયર્ડ સૈનિકોએ દમણના નાગરિકોને મોટી સંખ્યામાં યાત્રામાં જોડાઈ સેનાને સમર્થન આપવા અપીલ કરી છે. તેમણે ઉમેર્યું કે દરેક ભારતીય નાગરિક એક જવાન છે અને જરૂર પડે ત્યારે દેશ માટે બલિદાન આપવા તૈયાર છે. રેલીના માધ્યમથી ભારતીય સેના અને સશસ્ત્ર દળોના અદમ્ય સાહસ, પરાક્રમ અને રાષ્ટ્રભક્તિને નમન કરવામાં આવશે. અત્રે યાદ રહે કે ભારતીય સેનાએ જે કુશળતા અને બહાદુરીથી ઓપરેશન સિંદૂરને અંજામ આપ્યો હતો, તે ફક્ત સેનાની ઉચ્ચ રણનીતિક ક્ષમતાનું જ પરિણામ નથી, પરંતુ તેમના નૈતિક કર્તવ્ય અને રાષ્ટ્રીય સમર્પણની ભાવનાનું પણ પ્રતિબિંબ છે. આ વિજય તિરંગા રેલીમાં મોટી સંખ્યામાં દમણ જિલ્લાના લોકોને સ્વયંભૂ જોડાવા હાકલ કરવામાં આવી રહી છે.
मैं रघुवीर सिंह, C P O A H X, navy से रिटायर होके दमन में सैंतीस साल से रह रहा हूँ और दमन वासियों को सबको मैं अनुरोध करता हूँ कि तिरंगा यात्रा में आप लोग भाग लें, क्योंकि भारतवर्ष में जो आज सिचुएशन है उसके लिए हर एक नागरिक को स्ट्रांग होना पड़ेगा। जितने भी बंदे हम हैं एक्स सर्विसमैन और यहाँ के नागरिक सभी मिलकर अपनी सेना का मनोबल बढ़ाएंगे और हमें आशा है कि मैक्सिमम आदमी दमन से इकट्ठा होकर मसाल चौक से चालू करके बस स्टॉप तक की यात्रा निकालेंगे और उसके अंदर पूरी सेना का हमारा मनोबल बढ़ेगा।
मैं Kailash Sharma, retired chief petty officer from navy, और आप सबके सामने आज हम उपस्थित हुए हैं कि जितने भी हमारे भारतीय एक्स सर्विसमैन हैं या भूतपूर्व फौजी भाई हैं, वो एक तिरंगा यात्रा कल निकाल रहे हैं। और आप सभी को पता है कि operation sindoor की कामयाबी कितनी बड़ी है। ये नया भारत है, हम घर में जाकर उनको मारेंगे और अगर उन्होंने एक गोली चलाया है तो हम यहाँ से गोला चलाएंगे। अभी टेरर और टॉक साथ में नहीं चल सकती है। अगर बात होगी तो पाकिस्तान ऑक्यूपाइड कश्मीर और आतंकवाद के बारे में होगी। अगर हमें हर भारतीय नागरिक की यही तमन्ना है कि पीओके अभी भारत के साथ में आए। दोस्तों, कल शाम को साढ़े पाँच बजे मसाल चौक से लेकर और बस स्टैंड तक एक तिरंगा यात्रा भूतपूर्व सैनिकों ने आयोजित किया है। आप सभी नागरिक नागरिकों से अनुरोध है कि आप सभी मसाल चौक पर इकट्ठा होकर भारतीय सेना का मनोबल बढ़ाएं। और मेरा तो यहाँ कहना है कि हर भारतीय एक जवान है, अगर जरूरत पड़ा तो वो देश के लिए आगर आके बॉर्डर तक और अपना सेक्रीफाइस कर सकता है। आइए हम सब मिलकर पूरे फौजी भाइयों को एक संदेश दें कि हम आपके साथ यहाँ पे खड़े हैं। आइए हम सब साथ में मिलकर कल साढ़े पाँच बजे मसाल चौक पर एक बहुत बड़ा ये तिरंगा यात्रा और जुलूस निकालें, जिसमें कि एक हमारे भारतीय फौजी भाइयों को जो अभी देश के लिए सेवा कर रहे हैं, अप-, अपना बलिदान दे रहे हैं, उनको एक बहुत बड़ा मैसेज जाएगा कि भारत का हर कोने कोने का नागरिक उनके साथ खड़ा है। जय हिंद।
Lochan Singh, serve in Navy. I was in seventy one war in Bangladesh. I serve Coast Guard also. तो हम फौजी भाइयों का कल यात्रा, तिरंगा यात्रा निकाल रहे हैं, उसके लिए हम लोग सब लोगों को प्रोत्साहित करेंगे तो फौजी लोगों का मनोबल बढ़ाएं और हमारा हमने जो सिंदूर ऑपरेशन किया है उसमें हम सक्सेसफुली हुए हैं। अगर कल वो फिर अगर नहीं मानते तो उनको करने के लिए हम उनके साथ फिर उनको सबक सिखाया जाएगा।
मैं विनय कुमार, जय हिंद। मैं एयरफोर्स में nineteen eighty five to two thousand five तक जॉब किया है और मैं देशवासियों को ये बोलना चाहता हूँ कि अपने प्रधानमंत्री श्री मोदी जी ने जो भी डिसीजन लिया है पुलवामा पहलगाम अटैक के बाद, उसका भरपूर बदला लिया गया है और अपना जो मिशन था वो अचीव हुआ है। हमने सारे आतंकी अड्डों को उड़ा ध्वस्त कर दिया है और उन लोगों ने जो हमारे ऊपर अकारण अटैक किया, उन्होंने जो अपने ड्रोन्स वगैरह भेजे हैं, उसके बदले में भी हमने उनकी भरपूर डीप तक हर्ट किया है, उनके सारे एरोड्रम्स को उड़ाया है। और ये सब बहुत ज़रूरी था क्योंकि आतंक और ये सब एक साथ नहीं चल सकता, आतंक और टॉक एक साथ नहीं चल सकता, ये बहुत ज़रूरी था। और पता, पाकिस्तान को पता होना चाहिए कि भारत का एक सौ चालीस करोड़ लोग जितने भी हैं सब एक एक बदला लेने के लिए हमेशा तैयार है और कभी भी पीछे नहीं हटेंगे। जब भी देश को ज़रूरत होगी हम हमेशा अवेलेबल रहेंगे। जय हिंद।
વલસાડના ચણવઈ ગામે ખોટો વહેમ રાખીને પિતા પુત્રને માર માર્યો. વલસાડ તાલુકાના ચણવઈ ગામે તુએ તારી રિક્ષામાં મારા વિરોધમાં કેમ છોકરીને ફરિયાદ આપવા લઈ ગયેલો કહીને યુવાને પિતા પુત્રને લાકડા વડે માર મારતા બંને ઇજાગ્રસ્તોને સારવાર અર્થે એકસો આઠ મારફતે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ વલસાડના નાની ચણવઈ ગ્રામ પંચાયતના પાછળ રહેતા સરવર પઠાણ ઉંમર વર્ષ ચાલીસ રિક્ષા ચલાવીને પોતાનું અને પરિવારનું ગુજરાન ચલાવે છે. સંતાનમાં બે છોકરા છે, જેમાં મોટો છોકરો સાકિબ ઉંમર વર્ષ ચોવીસ, તેઓ ડ્રાઇવિંગ કરે છે અને નાનો છોકરો સોહિલ ઉંમર વર્ષ બાવીસ, તેઓ પણ ગેરેજમાં નોકરી કરે છે. પડોશમાં રહેતો વિરલ ઉર્ફે ડુટિયા રવિન્દ્રભાઈ પટેલ ગતરોજ એમના ઘરે આવ્યો હતો. સરવર પઠાણને જણાવેલ કે તું એ કેમ તારી રિક્ષામાં કાલે મારા વિરોધમાં સુનિલની છોકરીને ફરિયાદ આપવા માટે લઈ ગયો હતો એમ કહીને ગાળાગાળી કરીને લાકડા વડે માર માર્યો હતો અને ત્યાંથી તેઓ ભાગી છૂટ્યો હતો. જ્યારે સરવર પઠાણને ઈજા થતાં સારવાર અર્થે એકસો આઠ મારફતે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. હોસ્પિટલમાં પૈસાની જરૂર હોય જેથી મોટા છોકરાને ફોન કરીને હોસ્પિટલમાં પૈસા મંગાવ્યા હતા. જ્યારે નાનો છોકરો સોહિલ એકલો હોય જેનો લાભ લઈને ફરી ઘરે આવીને સોહિલને લાકડા વડે માર માર્યો હતો અને સોહિલને પણ ઈજા થતાં સારવાર અર્થે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જે અંગે વલસાડ રૂરલ પોલીસ મથકે વિરલના વિરોધમાં ફરિયાદ નોંધવામાં આવી છે.
વલસાડ જિલ્લાના કચીગામમાં ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા માટે પંચાયત અને પોલીસની કાર્યવાહી દરમિયાન તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ હતી. સ્થાનિક પંચાયત દ્વારા ગેરકાયદેસર બાંધકામ હટાવવા માટે વારંવાર નોટિસ આપવામાં આવી હોવા છતાં આ બાંધકામ દૂર ન થતાં આખરે ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર વલસાડ કચીગામ ગામમાં આવેલા ગેરકાયદેસર બાંધકામોને લઈને ગ્રામ પંચાયતે અગાઉ બાંધકામ માલિકને નોટિસો ફટકારી હતી. જોકે નોટિસોનું પાલન ન થતાં પંચાયતે આજે પોલીસ બંદોબસ્ત સાથે બાંધકામ દૂર કરવાનો નિર્ણય લીધો. આ કાર્યવાહી દરમિયાન ઘરના મોભી અને તેમના પરિવારજનો પોલીસ સાથે ઘર્ષણ પર ઉતર્યા હતા, જેના કારણે થોડા સમય માટે તણાવભર્યું વાતાવરણ સર્જાયું હતું. જોકે પોલીસે સ્થિતિને કાબૂમાં લેવા માટે પૂરતો બંદોબસ્ત ગોઠવ્યો હતો અને આખરે ગેરકાયદેસર બાંધકામને બુલડોઝરની મદદથી તોડી પાડવામાં આવ્યું હતું. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં પોલીસ અને પરિવારજનો વચ્ચેની બોલચાલી અને ડિમોલિશનની કાર્યવાહી જોવા મળે છે.
એવું નહીં ચાલે ને પછી. નહીં નહીં નહીં, એ રીતના પછી એ રીતના હેરાન કરવાનું, ખોટી રીતે હેરાન.
વલસાડના પારનેરા પારડી સુગર ફેક્ટરી ઓવરબ્રિજ પરથી એલસીબી પોલીસે દારૂ ભરેલી કાર સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા. Valsad national highway number forty એઇટના પારનેરા પારડી sugar factory overbridge પરથી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે કારમાંથી રૂપિયા ત્રણ પોઈન્ટ છપ્પન લાખનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ વલસાડ એલસીબી પોલીસની ટીમ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા. તે દરમિયાન બાતમી મળેલ કે કારમાં દારૂ ભરી સુરત તરફ લઈ જવાના હોય, જે બાતમીના આધારે એલસીબી પોલીસની ટીમે વલસાડના national highway number forty eight Parnera Pardi sugar factory Surat તરફ જવાના માર્ગ પર વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી car number G J fifteen C Q five double zero two આવતા જોતા પોલીસે કારને અટકાવી હતી. કારમાં તપાસ કરતા કારમાંથી રૂપિયા ત્રણ પોઈન્ટ છપ્પન લાખનો ઇંગ્લિશ દારૂ બોટલ નંગ નવસો ને છત્રીસ મળી આવી હતી. પોલીસે કાર ચાલક સુરેન્દ્રનગરમાં રહેતા શક્તિસિંહ લાલુભા અશ્વાર ઉંમર વર્ષ છવ્વીસ અને અમદાવાદમાં રહેતા જગદીશસિંહ મોબતસિંહ ચાવડા ઉંમર વર્ષ બત્રીસ આ બંનેની ધરપકડ કરી છે. દારૂનો જથ્થો ભરાવી આપનાર અભિષેક અને મંગાવનાર પ્રદીપસિંહને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. એલસીબી પોલીસે દારૂ, કાર અને મોબાઈલ મળીને કુલે છ પોઈન્ટ છોતેર લાખના મુદ્દામાલને જપ્ત કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.